બાપા સીતારામ ગ્રુપ ઓફ કંપની સોલાર એનર્જીમાં છેલ્લા 10 વર્ષથી કાર્યરત છે. તેમજ બાપા સીતારામ ક્રેડિટ સોસાયટીના 10 વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ થવાના ભાગરૂપે એન્યુઅલ મીટિંગનું આયોજન સેલવાસ ખાતે આવેલ વ્હાઇટ ફેર રિસોર્ટ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં કંપનીના ડાયરેક્ટર શ્રી અનિલભાઈ પંડ્યા, આર.કે. શાહ, દિલાવરસિંહ રાણા અને આર.એમ. ગોસ્વામી સાહેબની ઉપસ્થિતિ રહી હતી. ડાયરેક્ટરના માર્ગદર્શન હેઠળ સમગ્ર ટીમ દ્વારા 11મા વર્ષની ધમાકેદાર ઇનિંગની શરૂઆત કરવામાં આવશે તે વિવિધ બ્રાન્ચના હેડ દ્વારા પણ જાહેરાત કરવામાં આવી હતી. 3 દિવસના આ કાર્યક્રમમાં વ્હાઇટ ફેર રિસોર્ટ ખાતે મ્યુઝિકલ ઇવેન્ટ તેમજ દૂધની લેક ખાતે બોટિંગની મજા સમગ્ર ટીમે માણી હતી. બાપા સીતારામ ક્રેડિટ સોસાયટીના તમામ બ્રાન્ચના મેમ્બર દ્વારા બાપા સીતારામ ક્રેડિટ સોસાયટીમાં 10 વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરી અને 11મા વર્ષમાં મંગળ પ્રવેશ સાથે આગામી વર્ષના વિશેષ લક્ષ્યાંકનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ તકે કંપની મિટિંગમાં ડાયરેક્ટર બોડી દ્વારા પણ તમામ બ્રાન્ચ હેડ અને મેમ્બરને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
નમસ્કાર મિત્રો, Gtv Gujarat ન્યૂઝની ટીમ આવી પહોંચી છે સેલવાસા. જી હા, સેલવાસા ખાતે આવેલ વ્હાઇટ ફેધર રિસોર્ટની અંદર બીએસઆઈટી ગ્રુપ ઓફ કંપનીઝની એન્યુઅલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ નયનરમ્ય નજારો પણ આપને દર્શાવી રહ્યા છીએ. ખાસ કરીને બીએસઆઈટી કંપની સોલર એનર્જી, બાયો CNG સિવાય અલગ અલગ પ્રોડક્ટની અંદર મેન્યુફેક્ચરિંગ અને સ્ટાર્ટઅપ પણ તેમનું EPC પ્લેયરથી હતું. ત્યારે એન્યુઅલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં એમના ડિરેક્ટર અને એમની વિવિધ બ્રાન્ચના હેડ પણ ઉપસ્થિત છે. ત્યારે સૌપ્રથમ આપણે વાત કરીશું અહીંયા એમના ડિરેક્ટર સાથે. જી, આપનું નામ જણાવશો?
દિલાવરસિંહ રાણા.
જી, આજે આપને ત્યાં અહીંયા શું આયોજન હતું?
અમારા આજે 2025-26ની જે ફાઇનાન્શિયલ યર છે એનું એક પ્લાનિંગનું આયોજન હતું, જે અમારી 17-18 બ્રાન્ચો છે તેના બધા બ્રાન્ચ મેનેજરો, તે છતાં સર્વ સ્ટાફ મેમ્બરો, તે છતાં ડિસ્ટ્રીબ્યુટર ડીલર મેમ્બરોને પણ 2 દિવસથી વ્હાઇટ ફેધર રિસોર્ટમાં સેલવાસામાં રોકાણ કરવામાં આવ્યું હતું અને નવી ન્યૂ નવું સેટઅપ અને નવા ઉત્સાહ સાથે એક નવું આયોજન કરવામાં આવ્યું છે, જે આપની સમક્ષ ટૂંક સમયમાં અમે હાજર કરીશું અને નવા સોપાનો સર કરવાના અમે કોશિશ કરીશું.
જી, ખાસ કરીને સોલાર એનર્જીમાં હાલ પીએમ પણ એપ્રિશિએટ કરી રહ્યા છે અને ફોકસ કરી રહ્યા છે, ત્યારે આપને મેન્યુફેક્ચરિંગમાં સોલાર પ્લેટમાં કઈ ટાઈપની પ્લેટો મેન્યુફેક્ચર થશે?
હાલમાં ભારતમાં 540 વોટ, 580 વોટ, 590 વોટ અને પેનલો સૌથી વધુ મેન્યુફેક્ચર થઈ રહી છે. પણ એના કરતાં પણ લેટેસ્ટ ટેકનોલોજી જે 16 બસ બાર ઉપર 625 વોટથી લઈને 670 વોટ સુધી G12R સેલની પેનલો કહેવાય છે, તેનો આપણે પ્લાન્ટ વડોદરા ઓલમોસ્ટ ઇન્સ્ટોલ થઈ જવા આવ્યો છે અને જે આવનારા એક મહિનાની અંદર, 2 મહિનાની અંદર પ્રોડક્શન પણ કાઢવાનું ત્યાં સ્ટાર્ટ થઈ જશે. તો 156 સેલની પેનલો અને 132 સેલની પેનલો જે માર્કેટમાં ગ્લાસ ટુ ગ્લાસ તરફ આવશે અને જે સૌથી લેટેસ્ટ ટેકનોલોજી અત્યારે ધરાવે છે.
તો સોલાર મેન્યુફેક્ચરિંગની અંદર પણ બીએસઆઈટી ગ્રુપ ઓફ કંપનીઝ દ્વારા જે પ્રકારના ગ્રેડ સાથેની પેનલ બનાવવામાં આવી રહી છે, ત્યારે એમના અન્ય ડિરેક્ટર સાથે પણ આપણે વાત કરીશું. જી, આપનું નામ જણાવશો?
અનિલભાઈ પંડ્યા નામ છે અને બાપા સીતારામ ગ્રુપ ઓફ કંપનીનું અહીંયા અમે એન્યુઅલ મિટિંગનું આયોજન કરેલું હતું અને 2025-26માં આપણે કઈ રીતના આગળ વધવું એના માટે અમે દરેકની સાથે મિટિંગ કરી અને 2 દિવસ અમારા દરેક ડિસ્ટ્રીબ્યુટરને, દરેક ઓફિસ જે અમારી 17-18 બ્રાન્ચ છે એના હેડને, એના બેકએન્ડ સ્ટાફ કે IT વિભાગ બધાને બોલાવીને બધાને 2 દિવસ અમે એન્જોય કરાવ્યો છે, ફ્રેશનેસ આપ્યું છે બધાને અને એકદમ 2 દિવસ મજા આવી છે રિસોર્ટની અંદર. અને ભવિષ્યમાં 2025-26નું ક્રેડિટ સોસાયટીનું પ્લાનિંગ, સોલરનું પ્લાનિંગ અને અન્ય લાઇનમાં જે પેનલ પ્રોડક્શનમાં પણ શું કરવું એના વિશે સરસ અમે મિટિંગ કરીને આયોજન કરી અને સફળ અમારું આયોજન રહ્યું છે. અને અહીંયા રિસોર્ટમાં પણ બહુ મજા આવી છે ને ખૂબ જ સરસ આનંદ કરીને આજે અમે અત્યારે ઘરે બધા જઈ રહ્યા છીએ. દરેકને બાપા સીતારામ.